હાલો તાર
જો તમારા મમ્મી હવે રુદ્રને તૈયાર કરી દેશે, માથું વળીને મને આગળ તૈયાર કરી દે.
ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે કા?
હા.
નાઈ ધોઈને ટાઈટ હોય કેવી નાવામાં કા? બહુ ટાઈટ લાગે. હમ ફુગો કરી દઉં? ફુગો નહીં, આમ ફેર.
નહીં.
મને કરી દે એવો, મને કરી દેજો માથે.
ફુગો એટલે
ફુગો માથું કહેવાય.
એટલે સજી મામા કેમ કરતા એમ.
તમારું હાર્દિક સ્વાગત છે. અને હવા હવામાં અમે બોક્સ ચાલુ કરી દીધો છે અને હવે અમે ભણવા જઈએ છીએ. નાઈ ધોઈને તૈયાર તૈયાર થઈ ગયા છીએ.
હવે ભણવા જવું છે ને?
હા.
હાલો, કાનાને માથું વળવી દઉં. તારો વારો આવી ગયો ને? હવે રુદા કાનાનો વારો આવી જાય ને. બસ, હાલો, આ ફુગો રેડી.
હા.
જા, કાનાને ફુગો કરી દીધો તો
કેવો લાગુ?
મસ્ત લાગે નહીં?
કેવા લાગ્યું?
હાલો, મારે રુદ્રન કાનો તો ભણવા હવે તૈયાર થઈ જશે ને જાય છે બે ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એટલી આવે.
શું આવે?
એટલી.
હેડ કે આવે? હેડ કે આવે અમારે કાના કોણ સંભાળતું? તાર ફૂઈ સંભાળતા?
રેડી મામા.
હે, ટાટા. હાલો, એ બે ભાઈ ભણવા વહી જશે ને હવે આપણે છે ને કપડાં ધોવાના છે, એટલે આપણે કપડાં ધોઈ નાખીએ. કામ થઈ ગયું છે અને હવે છે ને બહાર આપણે સાફ સફાઈ થોડીક કરવાની છે, કેમ કે અહીંયા બધા કચરો નાખતા હોય ને તો બહુ વધી ગયું છે, એટલે આપણે થોડુંક સાફ સફાઈ બધી કરી નાખી અને પછી આપણે રસોઈ કરવાનો ટાઈમ થઈ જાય આગળ, એટલે પછી આપણે રસોઈ કરી નાખી. રસોઈમાં કરવાનું છે આપણે આજ રીંગણા ઉતાર્યા છે, વેલોલે ઉતારશે, પણ આપણે ભરેલા રીંગણાનું શાક કરવાનું છે, એટલે આપણે એ રસોઈનું કામ ચાલુ કરી દેવું. પહેલાં બહાર સાફ સફાઈ કરી નાખી પછી. હાલો, હવે આપણે છે ને સાફ સફાઈ કરવા બહાર જઈએ અને જો વાલોળને રીંગણા ઉતાર્યા ને બતાવું તમને, જોઈ લો. વાલોળને રીંગણા આપણે ઉતારી લીધું છે ને હવે જઈએ આપણે બહાર.
હવે છે ને આપણે સાફ સફાઈ કરીને બહારથી વહી આવ્યા છે ને, હવે રસોઈનો ટાઈમ થઈ જશે તો આપણે રસોઈ બનાવી નાખીએ. હવે રીંગણાનું શાક આપણે બનાવી નાખ્યું છે અને દઈ દઈ જમવા. કોને કોને ભાવે ભરેલા રીંગણાનું શાક, આવી જાવ બધા બપોરા કરવા. ભણીને આવી ગયા, જોઈ લો દેખાડો. એના કાંક છે ને નિશાળેથી સરપ્રાઈઝ મને કહે છે. હું સરપ્રાઈઝ છે? જો બે ભાઈ છે ને ડ્રેસ આવી જશે નિશાળેથી.
ડ્રેસ
કોણે લઈ દીધા?
શૈલેષ સાહેબે
હા હા,
અહીંયા રે ઈ ને ગામમાં
સામે કાંઠે
સામે કાંઠે રે ઈ.
મારી બેન પપ્પા.
આ લખેલા નામ છે જો, ધોરણ પાંચ ગોહિલ વ્રજ.
હે હમ રુદ્ર
ધોરણ એક,
આ
રુદ્રાના
ધોરણ એક, રુદ્ર ગોહિલ.
તારું કેટલું માપ છે? ચોવીસ છવ્વીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ
બે ભાઈ માપ લીધા હતા ને કપડા હવે આવી જશે. ખોલ તો કેવા છે
બરાબર.
રુદ્ર તો એમ ન કરે.
મમ્મી નો થતી ને તો નેહલબેન ને જવાનું, એટલે એના કાક કામ છે ને ઓલા નિશાળમાં એવું બધું ગોઠવવાનું ને એવું.
હમ છે શું કરવું? ખોલ તો આખો પહેરવા નથી, માપ રેડી જ હોય.
પેલું
લેંઘા મસ્ત છે. હા
અમે કારણ જોડે કેટલું માપ છે?
અરે એમ કેમ થયું?
અમે કારણ કેટલું?
સરસ જ છે. હું એ થોડાક મોટા જ હોય, નકર પછી ટૂંકા પડે.
અહીંયા રાખું ટી શર્ટ છે
એટલે બધું ન રાખવાનું, નીચે રાખવાનું હોય.
મારું ટી શર્ટ ટકા હશે.
ટી શર્ટ જો દેખાડતો, ટી શર્ટનો કલર બહુ મસ્ત છે.
અમારે કલર એવું જ છે.
એ થોડા થોડા મોટા જ રાખ્યા હો, પાછા આખું વરસ હાલે એમ, એટલે મોટા રાખે.
મારા બે ત્રીસ ત્રીસ ઓલા છે.
હમ
અમે આઠમા વાળા નહીં,
ત્રીસ
નહીં એને તો પાછું બદલી
આઠમા વાળા નહીં. કેમ નહીં?
આઠ વાળાને આપ્યા.
છે
લઈ જવાનું હે ને?
ઓય ઓય આપ્યા આપ્યા
નથી
આપ્યા.
આપ્યા.
રેડી જો થઈ ગયું, સરસ થઈ ગયું.
નથી પેલો મને.
જો ટી શર્ટનો કલર બહુ મસ્ત છે. તમે રુદ્રન જો વણેલા ગાંઠિયા, દાબેલી.
હાલો ખાવા બધા, હાલો બધા વાળે લાગે કે ખાવા.
હાલો અમે કાનો અને અમારા વસંતબેન હારે મંગાવું હતું અને અમારા કાના પપ્પાના બર્થડે છે એટલે અમે જો આ નાસ્તો મંગાવી લીધો. અને હવે થોડુંક ખાવાનું બનાવી નાખીએ પછી ખાઈ લઈએ. અત્યારે આ નાસ્તો કરીએ છીએ.
બહુ મીઠી મીઠી વાતો કરશે આપણી હારે.
હાથું ના કરતો હે.
હા, એ તને ફોન કરું, કેમ તું વાતો નથી કરતો? મારે નથી કામ, બોલતો નથી, મોઢું સડાવીને વયો રે હળી ગયા.
હું ભણવા જાતો હોય, મારે ભણવાનો ડ્રેસ પહેરાવો પછી માથું વાળો.
આપણે કઈ ક્યારેક ફોન કરી, રુદા રુદા હતા, રુદા તો મોઢું સડાવી જાતા, હું ભરી અંદર સાવી ભરી.
હું ટીવી જોતો હોય.
ટીવી જોતો તો વાત કરવાની બળ પડે.
બે બે બે.
હે મા મમ્મી વિડિયો ઉતાર્યા, હું ના ઉતાર્યા, મને એવું ખબર.
મોટા બા આવી ગયા કેતો વેડી
તમે આવી જાઓ વિડીયોમાં.
એ કા પાગલ આગળ ચાલો.
ઓલા જવાબ કયો છે?
મારી મેં મોકલાવી છે, પાગો બાગો નથી ગયો. રેડી, તું પાગા વાતો કરી લે. હવે તું મંગાવજે કારે આ દોરી મોકલી છે, કાનાનો ભાગ છે ને આમાં, એટલે રેડી. કાનો મારે રોજ વાતો કરે, મને ફોન કર્યો ને એટલે મને ના જ ન પાડે. તને પછી ફોન કરીને કીધે કાના એકલા.
હા, આ ભૂત જેવું ભૂત જેવું નથી ને કઈ?
ના ના.
મારે જેઠાણી હારે રુદ્રન કાનો વાત કરે છે.
કોણ?
સુરત થી ફોન આવ્યો છે ને, બે ભાઈ વાત કરે છે.
<laughs>